નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ રાશિ મિત્રમાં. આજના વિડીયોમાં આપણે કુંભ રાશિના જાતકોનું ફેબ્રુઆરી મહિનાનું માસિક રાશિફળ જોઈશું. મિત્રો, હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો. સૌથી પહેલાં જોઈશું કુંભ રાશિના જાતકોને ફેબ્રુઆરી મહિનામાં જન્મેલા લોકો માટે આ મહિનો મિશ્રણ પરિણામ લઈને આવવાનું છે. સૌથી સારી વાત એ હશે કે તમારી રાશિના સ્વામી શનિ મહારાજ આખા મહિના સુધી તમારી રાશિમાં રહેશે, જેથી તમારે ગમે તેટલા પડકારોનો સામનો કરવો પડે પરંતુ તમે તેની સામે હિંમતથી અડી રહેશો. સાથે સાથે વાત કરીએ તો કુંભ રાશિના જાતકોને તમારા કુટુંબમાં નવી વ્યક્તિના આગમન વિશેના સમાચાર પ્રાપ્ત થવાનો અથવા સુપ્રસંગની ઉજવણીમાં સહભાગી થવાનું સૂચવી જાય છે. આ મહિનો મિશ્રણ પરિણામ લઈને આવશે. મહિનાની શરૂઆતમાં દસમા ઘરના સ્વામી મંગળ શુક્રની સાથે 11મા ભાવમાં સ્થિત હશે, જે નવમા ઘરના સ્વામી સાથે રાજ કરશે. તમે તેમાંથી વિકાસ પામી શકો છો. તમે તમારા જીવનમાં અનુશાસનને મહત્વ આપશો અને તમારી સારી દિનચર્યા સાથે તમારા બધા કામ સમયસર પૂરા કરવાનો પ્રયાસ કરશો. તેનાથી તમારું અંગત અને વ્યવસાયિક જીવન સંતુલિત રહેશે. આ મહિનામાં ધાર્મિક યાત્રાઓ થવાની સંભાવના વધુ છે. મનમાં ધાર્મિક કાર્યોના વિચારો આવશે. સ્વાસ્થ્ય પ્રત્યે થોડી કાળજી લેવી પડશે. સાથે સાથે પરિવારના સભ્યોનો સહયોગ મળી શકે છે. આવકમાં વૃદ્ધિની સાથે ખર્ચમાં પણ વધારો થઈ શકે છે. કુંભ રાશિના જાતકોને આ મહિના દરમિયાન જીવનસાથી સાથે ટૂંકી મુસાફરીના યોગ બની રહ્યા છે. ભૂતકાળમાં કરેલા નાણાકીય રોકાણનું સારું એવું વળતર તમે આ મહિના દરમિયાન મેળવી શકો છો. તમારી કુંડળીમાં શુક્ર 11મા સ્થાનમાંથી પસાર થશે. તે ચોથા અને નવમા સ્થાનનો માલિક બને છે, જેના કારણે તમારી લોકપ્રિયતામાં વધારો થશે. આવકમાં વૃદ્ધિની સાથે સાથે ખર્ચમાં પણ વધારો થશે. કરિયર માટે સમય સારો રહેશે. તમારા સ્વભાવને સુધારવાનો પ્રયાસ કરવાથી અને તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવાથી તમને તેમાં મદદ મળી શકે છે. સાથે સાથે તમે નવું વાહન ખરીદી શકો છો. આ મહિનામાં ભાગ્ય તમારો પૂરેપૂરો સાથ આપવા જઈ રહ્યું છે. તમને માતા પિતાથી લાભ થઈ શકે છે. બિઝનેસ માટે કરેલી લાંબા અંતરની યાત્રા તમારા માટે ફળદાયી નીવડશે. કુંભ રાશિના જાતકોને ફેબ્રુઆરી મહિનામાં સારો એવો લાભ મળવા જઈ રહ્યો છે. તમારો રાશિ સ્વામી શનિ છે. તમારી શુભ દિશા પશ્ચિમ છે. શુભ રત્ન આ મહિના દરમિયાન નીલમ છે. શુભ રંગ નેવી બ્લુ છે. શુભ દિવસ તમારો શનિવાર છે અને તમારો ભાગ્ય શુક્ર છે. ફેબ્રુઆરી મહિનામાં સંતાનની પ્રગતિ બાબતે પૂર્વાર્ધ વધુ લાભદાયી રહેશે. વ્યવસાયની દ્રષ્ટિએ આ મહિનો તમારા માટે અનુકૂળ રહેશે. આ મહિનાનો પૂર્વાર્ધ અનુકૂળ રહેશે. આ સમય દરમિયાન તમે લાંબા સમયથી વિલંબમાં મુકાયેલા કાર્યો પૂર્ણ કરી શકો છો, જેના કારણે કારકિર્દી અને વ્યક્તિગત વિકાસ શક્ય છે. આ મહિના દરમિયાન સર્વિસ કરતી બહેનોને હળવા વિલંબ સાથે પ્રગતિ જળવાઈ રહેશે. સ્વતંત્ર વ્યવસાય કરતી બહેનોને ફેબ્રુઆરી મહિનામાં વધારે મહેનત કરવા છતાં પણ ઓછું ફળ મળી શકે છે. સાથે સાથે સામાજિક ક્ષેત્રે તમારી યોગ્ય કદર થવા જઈ રહી છે. આ મહિના દરમિયાન આરોગ્યની કાળજી રાખવી, સાત્વિક વાંચન તથા નિયમિત ખોરાકથી માનસિક અને શારીરિક સ્વસ્થતા મેળવવાની સલાહ છે. સાંધા તથા અસ્થિતંત્ર બાબતે સાચવવું. એકાદ નાની માંદગી તમારી કાર્યક્ષમતામાં ઘટાડો લાવી શકે છે. આ મહિના દરમિયાન નોકરી તથા વ્યવસાય ક્ષેત્રે વિશેષ ધ્યાન આપવાની જરૂર છે. સાથે સાથે ફેબ્રુઆરી મહિનામાં એકાદ બે નાના પરિવર્તન આવી શકે છે. ઉપરી અધિકારી તરફથી તમને મદદ અને માર્ગદર્શન મળી શકે છે. સાથે સાથે પરદેશ સાથે આજીવિકા ક્ષેત્રથી સંકળાયેલા લોકોના આ મહિનામાં દરમિયાન ખાસ કાળજી લેવાની જરૂર છે. સાથે સાથે વાત કરીએ તો તમારી કૌટુંબિક જવાબદારી વહન કરવામાં આ મહિને સારી અનુકૂળતા રહી શકે છે. પારિવારિક દ્રષ્ટિએ આ મહિનો પૂર્વાર્ધમાં અનુકૂળ અને બીજા ભાગમાં સામાન્ય રહેશે. પ્રથમ ભાગમાં તમને ભાઈ બહેન કે મિત્રોની મદદ મળી શકે છે અને તમારા પરિવારના સભ્યો સાથે સારા કાર્યમાં તમે ભાગ લઈ શકો છો. બીજા ભાગમાં તમારા જીવનસાથી સાથે કલેશ થવાની સંભાવના છે. એટલે ફેબ્રુઆરી મહિનાના મધ્ય ભાગમાં તમારે તમારા પરિવાર સાથે વિશેષ ધ્યાન રાખીને વાત કરવાની જરૂર છે. સાથે સાથે વાત કરીએ તો આ મહિના દરમિયાન તમારા શરૂઆતમાં મનોબળ કેળવીને સાચી દિશામાં મહેનત કરવાની સલાહ છે. હરીફથી સાચવવું પડશે. એકાદ બે નાના ધાર્મિક પ્રવાસ કે જ્ઞાન સત્રનો લાભ મેળવી માનસિક શાંતિમાં તમારો વધારો થઈ શકે છે. મહિનામાં સ્વાસ્થ્ય સામાન્ય રહેશે. પહેલા ભાગમાં સ્વાસ્થ્ય સારું રહેશે. બીજા ભાગમાં પેટ, આંખો અને ગરમીને લગતી કેટલીક સમસ્યાઓ તમને રહી શકે છે, જેથી તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. પાણીની કાળજી લો. અશુદ્ધ પાણીને કારણે તમારી સ્વાસ્થ્ય સમસ્યાઓ આ મહિના થઈ શકે છે. ફેબ્રુઆરી મહિનામાં કુંભ રાશિના જાતકોએ પરદેશ ગમન અંગેની તૈયારીઓ માટે પુરુષાર્થ કરી રહેલી વ્યક્તિઓને વિઝા અંગેની પ્રક્રિયામાં સફળતા મળવાનું સૂચવી જાય છે. સાથે સાથે વધુ અભ્યાસ માટે વિદેશ જઈ રહેલા વિદ્યાર્થીઓને કાયમી વસવાટ માટેની તક અભ્યાસ બાદ મળી શકે છે. તમારા સ્વજનોનો સહકાર તમે આ મહિના દરમિયાન મેળવી શકો છો. સાથે સાથે તમારી પ્રિય વ્યક્તિ સાથે ઉદ્ભવેલ મતભેદોના નિરાકરણ માટે હિંમત રાખવાની તથા થોડા સમય સુધી રાહ જોવાની જરૂર છે. ધંધાની દ્રષ્ટિએ તમને આ મહિનામાં મિશ્ર પરિણામ મળી શકે છે. આ મહિનાના પૂર્વાર્ધમાં સારી કમાણી અને બીજા ભાગમાં મોટો ખર્ચ થવાની સંભાવના છે. પહેલા ભાગમાં વેપારમાં થોડો ફેરફાર થશે અથવા નવા કરાર પર હસ્તાક્ષર થશે. બીજા ભાગમાં ધંધામાંથી આવક ઘટી શકે છે, સાથે સાથે ખર્ચમાં વધારો થઈ શકે છે. આ મહિનામાં નોકરિયાત લોકો માટે ફેબ્રુઆરી મહિનો વિશેષ લાભ કરાવનારું રહેશે. તો નોકરી અને ધંધા માટે આ મહિનો સારો છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમે તમારી રાશિનું વાર્ષિક રાશિફળ અમારી ચેનલ પર જોઈ શકો છો. આજના વિડીયોમાં અંત સુધી તમે અમારી સાથે જોડાઈ રહ્યા તેના બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.